મદિરા ના પીવી જોઈએ. અને આગળ મેં વાત કરી હતી કે મદિરા પીને માણસ લાખ રૂપિયાનો માણસ ખાક થઈ જાય છે, એને કોઈ ભાન નથી રહેતું હોતું. એ કહે એક દ્રષ્ટાંત છે કે મદિરા પી જાય માણસ પછી કંઈ ભાન ના રહે. કોઈ વિસ્તારમાંથી કોઈ વ્યક્તિએ મદિરા નીકળી છે, મદિરા એ બધા દૈત્યો લઈ ગયા છે એમ કીધું છે. અને એ મદિરા પીને માણસને કોઈ ભાન રહેતું નથી, કોઈ ભાન ના રહે. અરે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં બેસું, શું આ તે, એ કોઈ ભાન રહેતું નથી. કેમ? તો કે એ મદિરાના વ્યસનમાં એટલો તરબોળ થઈ ગયો હોય છે. અરે હારા હારા માણસ આપણે જેમ તેમ રખડતા જોયા છે. એ કે ઘણા વર્ષો પહેલાની એક દ્રષ્ટાંત કથા છે કે એક વ્યક્તિ મદિરા પી ગયો હશે અને પહેલાં તો બસો હતી, ગાડી સુવિધાઓ તો હતી નહીં ઘણી બધી કાંઈ, એટલે આમ ખડીલમાંથી રણની કાંધીએ કોઈ એક બસ હાલતી હશે બપોરે, રાપરથી આમ ખડીલ, અને એમાં ભાઈ કોઈ મદિરા પી ગયો અને ચડી ગયો બસમાં. કંડક્ટર કે ભાઈ ટિકિટ, એ કોના કને ટિકિટ માંગે છે? એ કે હું તો મહારાણા પ્રતાપ છું. એ કે અને કાંઈ નક્કી નહીં હો, મદિરા પી જાય એટલે કાંઈ માણસ શું થઈ જાય કાંઈ નક્કી નહીં. કંડક્ટર બહુ હોશિયાર હતો. એ કે ઓહો, અમારા અહોભાગ્ય ખુલી ગયા. એ કે પધારો પધારો. એ કે આગળ ત્રણની સીટમાં બેઠા ને બધા ઊભા થાવ એ કે બેસવા દો. એ કે અરે એ કે આપણી બસમાં મહારાણા પ્રતાપ આવ્યા છે. એ કે સાંભળજો, વ્યસન ના કરવું જોઈએ એટલા માટે શું દશા થાય આપણી. ઓલો સૂઈ ગયો ભાઈ, એમને મદિરા બે ભાનમાં હતો, એને કોઈ ભાન હતું નહીં, સૂઈ ગયો એ કે. અને એ આ કંડક્ટર હોશિયાર હતો એટલે ડ્રાઈવરને ઈશારો કરેલો હોય કે રણની વચ્ચો વચ બસ ઊભી રાખવાની. એ કે આમ ઘંટડી મારું અને તમારે બસ ઊભી રાખી દેવાની, દસ કિલોમીટર આ બાજુ અને દસ કિલોમીટર આ બાજુ, ક્યાંય પાણી ના મળે એવી જગ્યાએ. એ કે અને બરાબર અધ વચ્ચે પહોંચી જશે રણમાં. ઓલા કંડક્ટરે આમ ઘંટડી વગાડી, ચિત્તોડ ઘટી કે એ કે હાલો મહારાજા આપનું નગર આવી ગયું, ઉતરી જાઓ. અને ભાઈ ઓલો ઉતરી ગયો. અને પછી તો શું હાલત થઈ જશે બધા જાણીએ છીએ આપણે. આવી હાલત થાય જો વ્યસનો કરો તો વ્યસનોથી બહુ જ દૂર રહેવું જોઈએ. અરે વ્યસનવાળો વ્યક્તિ ગમે એટલો એ મોટો હોય પણ એનું કોઈ વેલ્યુ હોતું નથી, એનો કોઈ ભરોસો નથી હોતો, કોઈ માણસ ભરોસો ના કરે. એ કે આનો શું ભરોસો, આ તો હાલતા પી જાય.
અરે એક વખત રાજાની સવારી નીકળી, સવારી હાથી ઉપર, અને આ ભાઈ ફૂલ પી ગયેલો. રાજાને કે બોલો હાથી વેચવો હશે એ કે. રાજાએ કીધું કે એક કામ કરો, આને જેલમાં પૂરી દો એ કે. અને જેલમાં પૂરી દીધો. બે દી પછી હાજર કર્યો, બોલે કે મારે એક એક નહીં બે હાથી વેચવા છે, કે લેવા છે? બોલો કે રાજા માફ કરો, અરે હાથી લેને વાળા તો કબ કા મર ચુકા એ કે, તમારી સામે ઊભો છું એ હાથી લીધા વાળો નથી એ કે, એ તો પી ગયો તો ને એટલે એ કે.